સેન્ડવિચ ragdaમાં સેન્ડવિચ આવે, તવા સેન્ડવિચ, એને રગડો આવી જાય. ઘરાક જેમ માગે મિક્સ કરી માગે, સેન્ડવિચ અલગ, રગડો અલગ, જેમ જેને ઘરાકને. સાંજે આપણી પાસે રગડો, દાબેલી, દહીંવડા. ragdaમાં આપણી પાસે ત્રણથી ચાર વેરાયટી હોય. પેટીસ રગડો, પાઉં રગડો, samosa ragdo, સેન્ડવિચ રગડો. હાલો, પાઉં કે એવું કંઈ નાખવાનું? પાઉં, પેટીસ કાંઈ નહીં, કોઈ વસ્તુ, ખાલી મીઠી. તીખી નાખવી છે? અલગ આપી દઉં. ખાલી લાલ ડુંગળી, એટલે બીજી ચટણી જોતી જ નથી. હાલો, પાઉં કે એવું કઈ નાખવાનું? પાઉં, પેટીસ કાંઈ નહીં, કોઈ વસ્તુ, બસ આપવું જી દે. હલો, ડુંગળી સો રૂપિયા.
સચિનભાઈ, સાંજે કઈ કઈ વસ્તુ મળે તમારે?
સાંજે આપણી પાસે રગડો, દાબેલી, દહીંવડા. ragdaમાં આપણી પાસે ત્રણથી ચાર વેરાયટી હોય. પેટીસ રગડો, પાઉં રગડો, samosa ragdo, સેન્ડવિચ રગડો.
અને એમાં શું છે ભાવ બધા એમાં?
ટાઈમ બધાને ભાવ બધાનો પચાસ રૂપિયા, સેન્ડવિચ ragdaનો સાઠ રૂપિયા છે.
એ સેન્ડવિચ ragdaમાં શું આવે અલગ?
સેન્ડવિચ ragdaમાં સેન્ડવિચ આવે, તવા સેન્ડવિચ, એને રગડો આવી જાય. ઘરાક જેમ માગે મિક્સ કરી માગે, સેન્ડવિચ અલગ, રગડો અલગ, જેમ જેને ઘરાકને. વીસ રૂપિયા.
આ પેટીસ છે, પેટીસ ragda માટે.
અહીંથી ચીટી ભરારા જોવે.
અને સાંજે આપણો ટાઈમ શું છે?
સાંજે આપણે પાંચથી સાડા આઠ નવ વાગ્યા સુધી.
ઓકે, પાંચથી સાડા આઠ નવ સુધી તમને આ બધી વસ્તુ મળી જાય.
હું
અને દાળ પકવાન ને એ બધું સવારે મળી જાય ને?
દાળ પકવાન, પૂરી શાક સવારે,
એના માટે શું ટાઈમિંગ છે?
એના માટે સાડા સાતથી અગિયાર.
ઓકે, દાળ પકવાન પૂરી શાક તમારે ખાવા હોય તો સવારે આવવું પડે. બાકી આ રગડો છે, સમોસા, આ બધી વસ્તુ અત્યારે તમને સાંજે મળી જાય.
તો
दो समोसा कैसे दिए खाली दादा?
ચાલીસ રૂપિયા, બીસ કા એક.
ચટણી આપણે ત્રણ જાતની, આમ ચાર જાતની, એક ખજૂરની, એક આંબલી, એક લસણની, એક પુદીનાની. હા હા જોતા હો.
ચાર પ્રકારની આવે, ચાર ચટણી આવે. બાકી આ બધી વસ્તુ જે છે, સેવ છે, તીખી સિંગ છે, ડુંગળી, એ બધી વસ્તુ. મેનુ આખું.
તકલીફ હોય વિડીયો કરો. એ કેટલા?
એકસો દસ, સો દે ને, ખબર તો પડે ને.
આ તો ચાર ચટણી આવે આવી રીતે. પાર્સલ તમારે વધારે જતા લાગે અહીંયા.
પાર્સલ આવડે બે ટાઈમ સારું હોય.
એક્ઝેક્ટ લોકેશન બોલી જાવ ને તમારું.
એક્ઝેક્ટ લોકેશન આપણે ઝૂલેલાલ મંદિર, મેઇન રોડ, જલારામ બેકરીની સામે, ઝૂલેલાલ રગડાવાળા, સિંધી કોલોની.
સિંધી કોલોની કહેવાય ને. ના એરિયામાં ઘણા ટાઈમથી ફેમસ છે. કેટલો ટાઈમ છે તમારે અહીંયા?
મારા સાહેબ ત્રીસ વર્ષથી ઉપર થઈ ગયા આ જગ્યા ઉપર.
ત્રીસ વર્ષ થઈ ગયા આ જગ્યા. હવે શું બનાવો છો?
આપણે સેન્ડવિચ રગડો.
તમારે એટલે બીજી વાર થઈ જાય.
શું હા,
આપણે ખાલી સમોસા, દહીં સમોસા કરો.
દહીં સમોસો છે,
એમાં શું છે ભાવ?
પચાસ રૂપિયા પ્લેટ. બે મિનિટ. દહીં
આપણે દહીં વાળા રાખો ને, એની શું પ્રાઇસ છે?
દહીં વડાયો સાઠ રૂપિયા.
ચા બાકી છે બધાને?
હા, કોણ કે?
તમારું મેડિકલ જ વેચાતું છે એવું. અલગ લાંબુ બનાવો. ઝૂલેલાલ રેસ્ટોરન્ટ.
તો આવી રીતે સેન્ડવિચ અલગ જોતી હોય અલગ પણ આવે અને રગડો સાઈડમાં તમારે એકસો પચાસ.
હવે અત્યારે શું બનાવો?
આ સેન્ડવિચ રગડો હોય, ગ્રાહકને જેમ પસંદ આવે.
ઓકે.
સેન્ડવિચ અલગથી ખાવી હોય અલગથી.
ઓકે, આ સેન્ડવિચ રગડો આવી રીતે.
સેન્ડવિચ રગડો અને ગ્રાહકને મિક્સ કરી જોઈ.
હમ અને શું પ્રાઇસ કીધી આપણે?
સેન્ડવિચ ragda ને સાઠ રૂપિયા.
સાઠ રૂપિયા. બે વસ્તુ થઈ ગઈ ને કમ્પ્લીટ?
હા, બે. એક દહીં વડા. હેલો દાદા,
અલગ અલગ પાર્સલ.
એ જ આપણે અલગ અલગ કરે દી, સેવ ને એ સબ રખેલા છે, સેવ વગર
samosa ragda એક પાર્સલ.
ડુંગળીને
શું નામ ભાઈ આપનું?
રગડો કયો કરવો?
જેઠાનંદ લાલવાણી.
અને કેટલા ટાઈમથી અહીંયા નાસ્તો કરવા આવો?
મને દોઢ વર્ષ થયો છે.
અને શું વધારે ભાવે તમને?
આનો દાળ પકવાન છે, રગડો છે, સેન્ડવિચ છે, દાબેલી છે.
આજે શું મંગાવ્યું તમે?
આજે રગડો મગાવ્યો ને સેન્ડવિચ.
મગાવી છે.
સેન્ડવિચ રગડો ટ્રાય કરો છો ને, કેવું લાગે?
બહુ સારું લાગે, દહીંવડા બહુ સારા આવે છે.
તમારો ફેવરેટ વસ્તુ કઈ હોય?
મારે દાળ પકવાન.
દાળ પકવાન ફેવરેટ. સવારે આવો.
સવારે સાડા આઠ વાગે.
ઓય.